વડતાલ ધામ ખાતે 102મી રવિ સભા યોજવામાં આવી હતી. આ રવિ સભામાં રાજ્યના પૂર્વ ગૃહમંત્રી ખાસ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી વડતાલ સ્વામિનારાયણ મંદિર દ્વારા 102મી રવિ સભા સહજાનંદ જ્વેલર્સ નડિયાદના યજમાન પદે યોજાઈ હતી. આ રવિ સભાના વક્તા પદે પૂજ્ય જ્ઞાન જીવનદાસજી સ્વામીએ વડતાલ મહિમાની કથાનું રસપાન કરાવી ભક્તોને ભાવ વિભોર કરી દીધા હતા. રાજ્યના પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહજી જાડેજા રવિસભાના અતિથિ વિશેષ બન્યા હતા. વડતાલ મંદિરના ચેરમેન ડોક્ટર સંત વલ્લભદાસજી સ્વામીએ જણાવ્યું હતું કે વડતાલ મંદિર ખાતે યોજાયેલા 41 દિવસીય હિંડોળા મહોત્સવનું ઉદ્ઘાટન પૂજ્ય જ્ઞાનજીવનદાસજી સ્વામીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય કોઠારી દેવપ્રકાશ સ્વામી, વલ્લભ સ્વામી, સંત સ્વામી, બ્રહ્મચારી હરિસ્વરૂપાનંદજી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. મંદિરના ભૂદેવ ધીરેન મહારાજે ઠાકોરજીની પૂજા વિધિ કરાવી હતી. વૈષ્ણવી પરંપરામાં હિંડોળા ઉત્સવ આગવી ઓળખ છે. ભક્તો એક માસ સુધી પ્રભુને પારણે ઝુલાવી લાડ લડાવતા હોય છે. વડતાલ જ્ઞાન બાગમાં ભગવાન શ્રી હરિને લાડ લડાવવા માટે નિષ્કુળાનંદ સ્વામીએ 12 બારણાનો હિંડોળો બનાવ્યો હતો, જેમાં શ્રી હરિએ બિરાજમાન થઈ ઉપસ્થિત ભક્તોને ભાવથી દર્શન આપી તેઓ દ્વારા લાવેલ પુષ્પના હાર સ્વીકારી રાજી કર્યા હતા. સ્વામિનારાયણ સંપ્રદાયના તમામ મંદિરોમાં હિંડોળા ઉત્સવ ઉજવાય છે. ભક્તો દ્વારા દરરોજ અવનવા શણગાર કરીને હિંડોળામાં પ્રભુને ઝુલાવવામાં આવે છે. રવિ સભાના વક્તા પદે બિરાજેલ પૂજ્ય જ્ઞાનજીવનદાસજી સ્વામીએ વડતાલ મહિમાની કથાનું રસપાન કરાવ્યું હતું.